દ્વિતીય સત્રાંત લેખિત કસોટી, ધોરણ સાત, વિષય ગણિત. આજે આપણે આનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. જીરો પોઈન્ટ જીરો છ બરાબર છ ટકા આવશે. પાંચના છેદમાં ચાર એટલે એકસો ને પચીસ ટકા આવશે. પંચોતેર ટકા એટલે પંચોતેરના છેદમાં સો એટલે જીરો પોઈન્ટ પંચોતેર. ચોથું છે, એક વર્ગમાં પાંચસો પચાસ બાળકોમાંથી વીસ છોકરાઓ છે, તો છોકરીઓની ટકાવારી થશે ત્રીસ ટકા. પ્રશ્ન એક બી, દાખલા ગણો. એક દુકાનમાં પાંચસો વસ્તુ છે, તેમાંથી વીસ બગડેલી છે, તો કેટલા ટકા વસ્તુ બગડેલી કહેવાય? તો એમાં આવશે પાંચસોમાંથી વીસ બગડેલી તો સો, એટલે ચાર ટકા વસ્તુ. બીજું, એકસો વીસ મતદારો છે, એમાંથી ત્રીસ મતદારોનો મત ના છે, તો હા મતોની સંખ્યાના ટકા છે એ પંચોતેર થશે. એક શાળામાં કુલ ચૌદસો વિદ્યાર્થી છે, તેમાંથી ચાલીસ ટકા છોકરીઓ છે, તો છોકરીઓ છે તો છોકરીઓની સંખ્યા શોધો. ચૌદસો ગુણ્યા ચાલીસ છેદમાં સો એટલે પાંચસો ને સાઠ. ચોથું, એક કલાકના કેટલા ટકા વીસ મિનિટ થાય? તો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા. પ્રશ્ન બે, અવિધાન સાચું છે કે ખોટું તે જણાવો. પહેલું છે, વ્યાજ મુદ્દલ બરાબર મુદ્દલ ઓછા વ્યાજ, ખોટું. બીજું છે, પક્કી બરાબર પડતર કિંમત બરાબર ચારસો પચાસ અને વેચાણ કિંમત પાંચસો ચાલીસ હોય તો નફો થાય, સાચું. ત્રીજું છે, ખોટ બરાબર પડતર કિંમત માઇનસ વેચાણ કિંમત એટલે ખરું. ચોથું છે, સંગીતા વાર્ષિક પંદર ટકાના વ્યાજે રૂપિયા પાંચ હજાર લોન લે છે, તો તે વર્ષાંતે રૂપિયા પાંચ હજાર સાતસો પચાસ વ્યાજ ચૂકવશે, ખોટું. પ્રશ્ન બે છે કે દાખલા ગણો. પહેલું છે, એક રમકડાની કારની વેચાણ કિંમત સાતસો વીસ છે, જો તેના પર વેપારી વીસ ટકા નફો મેળવતો હોય તો કારની પડતર કિંમત કેટલી થાય? તો વેચાણ કિંમત બરાબર પડતર કિંમત વત્તા નફો, એટલે વેચાણ કિંમત બરાબર સો વત્તા વીસ એટલે એકસો વીસ. પડતર કિંમત બરાબર સાતસો વીસ છેદમાં એકસો વીસ ગુણ્યા સો એટલે પડતર કિંમત આવશે છસો રૂપિયા. બીજું છે, કોઈ રકમનું વાર્ષિક પાંચ ટકા લેખે ત્રણ વર્ષનું વ્યાજ રૂપિયા છસો થાય તો તે રકમ શોધો. એટલે આઈ બરાબર પીઆરએન છેદમાં સો, આઈ છસો આપેલા છે, પી ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ છેદમાં સો એટલે પી બરાબર ચાર હજાર થશે. ત્રીજું છે, એક શહેરની વસ્તી ચાલીસ હજારમાંથી ઘટીને ઓગણચાલીસ હજાર બસો થઈ તો ઘટાડાની ટકાવારી શોધો. તો ઘટાડો છે ચાલીસ હજારમાંથી ઓગણચાલીસ હજાર બસો બાદ કરીએ એટલે આઠસો થશે. હવે એના ટકા શોધવા માટે વસ્તીમાં ઘટાડો છેદમાં સામાન્ય વસ્તી ગુણ્યા છ, આઠસો છેદમાં ચાલીસ હજાર ગુણ્યા સો એટલે ઘટાડો આવશે બે ટકા. પ્રશ્ન ત્રણ છે કે કિંમત શોધો. બેના છેદમાં ત્રણ વત્તા માઇનસ સાતના છેદમાં આઠ. આપણે ચોવીસ લસા લેશું અને ક્રોસ ગુણાકાર કરશું એટલે આઠ દુ સોળ અને સાત તેરી એકવીસ, સોળમાંથી એકવીસ જશે એટલે પાંચ, માઇનસ પાંચના છેદમાં ચોવીસ જવાબ આવશે. બીજું છે છના છેદમાં પાંચ ભાગ્યા બેના છેદમાં ત્રણ ગુણાકાર કરીશું એટલે વ્યસ્ત થઈ જશે એટલે માઇનસ ત્રણના છેદમાં બે થઈ જશે. ત્રણ દુ છ એટલે ત્રણ તેરી નવ, માઇનસ નવના છેદમાં પાંચ. પ્રશ્ન ત્રણ બી, એમાં ચારના છેદમાં સાત માઇનસ ચારના છેદમાં સાતનું સંખ્યા રેખા પર નિરૂપણ આ રીતે કરવાનું છે. ત્રણના છેદમાં પાંચનું નિરૂપણ આ રીતે કરીશું અને સાતના છેદમાં ચારનું નિરૂપણ આ રીતે થશે.
P P Q અને આર વડે દર્શાવતી સમય સંખ્યા લખો. તો માઇનસ ત્રણના છેદમાં બે, આરમાં માઇનસ ત્રણના છેદમાં બે આવશે, પીમાં બેના છેદમાં ત્રણ અને ક્યુમાં ચારના છેદમાં ત્રણ. પ્રશ્ન ચાર અ એક વાક્યમાં જવાબ લખો. પહેલું, વર્તુળાકાર પ્રદેશ ફરતેના અંતરને શું કહેવાય છે? પરિઘ. બીજું છે ચૌદ સેમી ત્રિજ્યાવાળા વર્તુળનો પરિઘ કેટલો થાય? તો વર્તુળના પરિઘનું સૂત્ર છે ટુ ગુણ્યા ટુ પાય આર, એટલે બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા ચૌદ એટલે અઠ્યાસી સેમી આવશે. વર્તુળનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે પાય આર સ્ક્વેર. ચોથું છે આપેલ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ થશે બી ગુણ્યા એચ. બી છે બે ગુણ્યા એચ છે ચાર પોઈન્ટ ચાર એટલે આઠ પોઈન્ટ આઠ સેમીનો વર્ગ આવશે. પ્રશ્ન ચાર બી છે ઉકેલ શોધો. એક વર્તુળનો પરિઘ ચુમ્માલીસ સેમી છે તો તેની ત્રિજ્યા અને ક્ષેત્રફળ શોધો. તો વર્તુળના પરિઘનું સૂત્ર છે ટુ પાય આર, ચુમ્માલીસ બરાબર બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા આર, એટલે આરની કિંમત આવશે સાત. બીજું છે કે જો ત્રિકોણ એબીસીમાં એસી બરાબર આઠ સેમી, બીસી બરાબર આઠ સેમી અને એમ બરાબર પાંચ સેમી છે તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ અને બીએન શોધો. તો વર્તુળનું ક્ષેત્રફળ થશે પાય આર સ્ક્વેર, એ વર્તુળનું ક્ષેત્રફળ ગોતવા તો પાય આર સ્ક્વેર બાવીસના છેદમાં સાત ગુણ્યા સાત ગુણ્યા સાત એટલે ક્ષેત્રફળ આવશે એકસો ને ચોપન સેમી સ્ક્વેર. હવે બીજું છે એમાં ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ શોધવાનું છે તો એબીસીનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ, એકના છેદમાં બે ગુણ્યા આઠ ગુણ્યા પાંચ એટલે જવાબ આવશે વીસ ચોરસ સેમી. અને બીએન શોધવાનું છે એટલે વેધ શોધવાનો છે તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ, ક્ષેત્રફળ આપ્યું છે વીસ ગુણ્યા એકના છેદમાં બે ગુણ્યા આઠ ગુણ્યા બીએન, તો બીએન આવશે પાંચ સેમી. સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીની બે બાજુઓ ચાર સેમી અને છ સેમી છે, આધાર સીડીને અનુરૂપ ઊંચાઈ ત્રણ સેમી છે તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધો અને આધાર એડીને અનુરૂપ ઊંચાઈ શોધો. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ છે બી ગુણ્યા એચ, ચાર ગુણ્યા ત્રણ એટલે બાર ચોરસ સેમી આવશે અને એની ઊંચાઈ છે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ, બી આપેલ ક્ષેત્રફળ આપેલું છે બાર ગુણ્યા બી ગુણ્યા એચ, બી છે છ ગુણ્યા એચ એટલે એચ બરાબર આવશે બે સેમી. પ્રશ્ન પાંચ અ એક વાક્યમાં જવાબ આપો. પહેલું એક્સવાળા પદ શોધો અને તેમાં એક્સના સહગુણક લખો. એમાં આવશે બાર. એક્સવાળું પદ છે બાર એક્સ સ્ક્વેર વાય અને એમાં એક્સનો સહગુણક છે બાર. બીજું છે સજાતીય પદ છે કે વિજાતીય પદ છે તે લખો. જે આપેલું છે એ સજાતીય પદ છે. આપેલ પદાવલીમાં પદની સંખ્યા શોધો. સાત એક્સ પ્લસ પાંચ વાય એ દ્વિપદી છે. નીચેનામાંથી ત્રિપદી શોધી કાઢો એટલે ત્રણ પદ હોય, x square plus x plus one.
પ્રશ્ન પાંચ બી કિંમત શોધો. જો એક્સ બરાબર બે હોય તો નવ ઓછા ટુ એક્સની કિંમત શોધો. તો નવ ઓછા ટુ એક્સ, નવ ઓછા ટુ કૌંસમાં ટુ, નવ ઓછા બે દુ ચાર એટલે પાંચ. એમ બરાબર માઇનસ બે હોય તો ચાર એમ પ્લસ સેવનમાં એમ બરાબર માઇનસ બે મૂકીશું એટલે માઇનસ આઠ પ્લસ સાત એટલે માઇનસ એક આવશે. ત્રીજું, એક્સ બરાબર જીરો અને વાય બરાબર એક હોય તો x square plus x y plus two, એક્સની કિંમત zero square plus zero minus x plus two, zero plus zero plus two, જવાબ આવશે બે. પ્રશ્ન છ અ યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું છે માઇનસ ત્રણની પાંચ ઘાત ગુણ્યા માઇનસ ત્રણની ત્રણ ઘાત એટલે માઇનસ ત્રણની આઠ ઘાત. બીજામાં જવાબ આવશે ત્રણ. ત્રીજામાં જે પ્રમાણિત સ્વરૂપ છે એમાં જવાબ આવશે બી અને ચોથામાં જવાબ આવશે પાંચ પોઈન્ટ સાડત્રીસ. પ્રશ્ન છ બી સાદું રૂપ આપો. ચારની સાત ઘાત ભાગ્યા ચારની પાંચ ઘાત, ભાગાકાર છે એટલે ઘાતનો બાદબાકી થશે. ચાર સાત ઓછા પાંચ એટલે બે, ચાર દુ આઠ. બીજું ત્રણની પંદર ઘાત ભાગ્યા ત્રણની દસ ઘાત, એમાં પણ ભાગાકાર છે એટલે ઘાતની બાદબાકી થશે. પંદરમાંથી દસ જશે એટલે પાંચ. ત્રણની પાંચ ઘાત ગુણ્યા ત્રણની પાંચ ઘાત, ગુણાકાર છે એટલે ઘાતનો સરવાળો થશે. ત્રણ પાંચ વત્તા પાંચ એટલે ત્રણની દસ ઘાત. ત્રીજું છે સાતની બે ઘાત ભાગ્યા સાતની ચાર ઘાત, ભાગાકાર સાતની ત્રણ ઘાત. તો એકના છેદમાં ચારની ચારમાંથી બે બાદ થશે, કારણ કે બેમાંથી ચાર ન જાય એટલે એકના છેદમાં લઈશું. એટલે સાતની એક દૂતીયાંશ ભાગ્યા સાતની ત્રણ ઘાત. હવે ભાગાકાર છે એનો ગુણાકાર કરીશું એટલે સાતના છેદમાં સાતની ત્રણ ઘાત એટલે એકના છેદમાં સાતની પાંચ ઘાત આવશે. ચોથું છે બેની ત્રણ ઘાત ગુણ્યા એની ત્રણ ઘાત ગુણ્યા પાંચની પાંચ એની ચાર ઘાત, એટલે બેની ત્રણ ઘાત ગુણ્યા પાંચ લઈ લઈશું એટલે એ બરાબર ચાર વત્તા ત્રણ, બેની ત્રણ ઘાત ગુણ્યા પાંચ ગુણ્યા એની સાત ઘાત, બેની ત્રણ ઘાત એટલે આઠ ગુણ્યા પાંચ ગુણ્યા એની સાત ઘાત એટલે આઠ પંચા ચાલીસ એની સાત ઘાત જવાબ આવશે. પ્રશ્ન સાત છે, માગ્યા મુજબ જવાબ લખો. સમદ્વિભુજ કાટકોણ ત્રિકોણમાં કેટલીક રેખિક સમિતિ હોય છે? એક. અંગ્રેજી મૂળાક્ષર એચ, એન, એસ અને ઝેડને કેટલી પરિભ્રમણી સમમિતિ હોય સમિતિ હોય? બે. પરિભ્રમણી સમિતિમાં ચોથા ભાગનું પરિભ્રમણીય એટલે કેટલું અંશ માપ? નેવું અંશ. ચોથું, લંબચોરસને કેટલી રેખિક સમમિતિ અને પરિભ્રમણીય સમમિતિ હોય? બે. એવા આકારના ઉદાહરણ આપો જેમાં સમમિતિની રેખા ન હોય. ચતુષ્કોણ, વિષમબાજુ ત્રિકોણ અને અનિયમિત પંચકોણ. દરેક નિયમિત બહુકોણ કેટલી રેખિક સમિતિઓ ધરાવે છે? જેટલી તેની બાજુ હોય તેટલી. એવા ચતુષ્કોણનું નામ આપો જેની રેખિક સમિતિ અને પરિભ્રમણ સમિતિ બંનેનો ક્રમ એક કરતાં વધુ હોય. ચોરસ, લંબચોરસ અને સમબાજુ ચતુષ્કોણ. સમિતિની અક્ષ શોધો. તો આ રીતે દોર્યું છે તો દોરી નાખવાનું. સમમિતિની રેખા દ્વારા બાકીના કાણા શોધો અને ત્રુટક રેખા પર પ્રતિબિંબ વડે આકૃતિ પૂર્ણ કરો.
પ્રશ્ન આઠ, એમાં પહેલામાં આવશે ડી, બીજામાં આવશે સી, ત્રીજામાં આવશે બી અને ચોથામાં આવશે એ. પ્રશ્ન આઠ બ, માગ્યા મુજબ જવાબ લખો. સમઘનમાં રહેલા ફલક અને ધારની સંખ્યા જણાવો. ફલક છ અને ધાર બાર. આપેલ આકૃતિમાં કેટલા સમઘન છે તે જણાવો. સોળ સમઘન છે. બે ગુણ્યા ચાર ગુણ્યા બે સોળ. બે ત્રીજું, આકૃતિમાં બે પાસા બાજુ બાજુમાં છે. દર્શાવેલ બાજુઓની વિરુદ્ધ બાજુનો સરવાળો કેટલો થશે? તો વિરુદ્ધ પાસાના ટપકાનો સરવાળો સાત થશે. એટલે પહેલા પાસાની વિરુદ્ધ બાજુના ટપકા સાત ઓછા એક એટલે છ, બીજામાં સાત ઓછા બે એટલે પાંચ, છ વત્તા પાંચ બરાબર અગિયાર. હવે ચાર વત્તા ત્રણ, એમાં પહેલા પાસાની વિરુદ્ધ બાજુના સાત ઓછા ચાર એટલે ત્રણ અને બીજા પાસામાં સાત ઓછા ત્રણ એટલે ચાર, ત્રણ વત્તા ચાર એટલે સાત. અહીં ધોરણ સાત વિષય ગણિત પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.